નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે સુરતમાં ચાલુ પ્રસંગ દરમિયાન પીઓપી સ્ટ્રક્ચર તૂટી પડતા ચાર લોકો ઈજાગ્રસ્ત. સુરતમાં ચાલુ પ્રસંગ દરમિયાન એક દુર્ઘટના સર્જાઈ હતી. મળતી વિગતો પ્રમાણે ચાલુ પ્રસંગ દરમિયાન પીઓપી સ્ટ્રક્ચર તૂટી પડતા ચાર લોકો ઈજાગ્રસ્ત. નોંધનીય છે કે સુરતની પાલિકા સંચાલિત કોમ્યુનિટી હોલમાં ઘટના બની હોવાનું સામે આવ્યું. સુરતના ખટોદરા વિસ્તારમાં આવેલ કોમ્યુનિટી હોલમાં કોઈ પ્રસંગ ચાલી રહ્યો હતો, તે દરમિયાન આ ઘટના ઘટી હતી, જેમાં ચાર લોકો ઈજાગ્રસ્ત થયા. પીઓપી સ્ટ્રક્ચર તૂટી પડતા ચાર લોકો ઈજાગ્રસ્ત. નોંધનીય છે કે ચાલુ પ્રસંગ દરમિયાન પીઓપી સ્ટ્રક્ચર તૂટી પડતા ઇજાગ્રસ્ત. તમામ ઇજાગ્રસ્તોને ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. સુરત મહાનગરપાલિકામાં દીવા તળે અંધારા જેવો ઘાટ સર્જાયો. નોંધનીય છે કે પાલિકાનો કોમ્યુનિટી હોલ છતાં મેન્ટેનન્સનો અભાવ જોવા મળ્યો.